સ્માર્ટ સિટી સુરતમાં ફરિયાદો માટે ઓનલાઈન વ્યવસ્થા છે, પણ ઓફલાઈન સુવિધાઓ ના મળતા હોવાની રાવ વિપક્ષે રજૂઆત કરી છે. 3.5 વર્ષમાં 14 લાખથી વધુ ફરિયાદો મનપાને મળી છે અને જેમાંથી અમુક ટકા હજુ પણ ઉકેલાઈ નથી તેવો આક્ષેપ કર્યો છે. ત્યારે આવો સાંભળીએ આ મામલે ડ્રેનેજ સમિતિના ચેરમેન શું કહી રહ્યા છે. ગુજરાતની સૌથી સમૃદ્ધ ગણાતી મહાનગરપાલિકામાં કામગીરી સાથે સાથ ફરિયાદોનો પણ ઢગલો થઈ રહ્યો છે. સુરતીઓને પાલિકા કચેરી સુધી ધક્કો ના ખાવો પડે તે માટે પાલિકાએ ઓનલાઈન ફરિયાદની સિસ્ટમ શરૂ કરી છે, પરંતુ ઓનલાઈન મળતી ફરિયાદના નિકાલ માટે પાલિકા તંત્રનું ફીણ નીકળી રહ્યું છે. ગુજરાતની સૌથી સ્માર્ટ સુરત મહાનગરપાલિકામાં ફરિયાદોનો ઢગલો થઈ ગયો છે, જેને પગલે કામગીરી સામે પ્રશ્નાર્થ ઊભો થયો છે. સુરત મહાનગરપાલિકા વિસ્તારમાં છેલ્લા 3.5 વર્ષમાં 14 લાખથી વધુ ફરિયાદો મળી છે, જેમાં સૌથી વધુ ફરિયાદ ડ્રેનેજ, ગાર્બેજ કલેક્શન અને રોડની આવી છે. ત્યારે વિપક્ષી સભ્યોએ આંકડા રજૂ કરતા મામલો ગરમાયો છે. વિપક્ષી સભ્યોએ કહ્યું હતું કે સુરત મહાનગરપાલિકામાં ડ્રેનેજ નેટવર્કને સૌથી વધુ મજબૂત માનવામાં આવે છે, પરંતુ 3.5 વર્ષમાં 2.46 લાખ ફરિયાદ મળી છે, જ્યારે ગાર્બેજ કલેક્શનની કામગીરીમાં 2 લાખ કરતાં વધુ ફરિયાદ થઈ છે. આ ઉપરાંત 1,48,000 જેટલી ફરિયાદ રોડની નબળી કામગીરીની મળી છે. પાણીની 91,000 અને સ્ટ્રીટ લાઇટની 45,000 ફરિયાદ કરવામાં આવી છે. સ્માર્ટ સિટીમાં આટલી બધી ફરિયાદ મળતી હોય તો પછી પાલિકાની કામગીરી નબળી છે તે આ ફરિયાદના આંકડા પરથી કહી શકાય તેવું વિપક્ષે કહ્યું હતું. ત્યારે આજે પાલિકાના ડ્રેનેજ સમિતિના ચેરમેન કેયુર ચપટવાલાએ જણાવ્યું હતું કે પાલિકાની કામગીરી સતત વધી રહી છે. સુરત મહાનગરપાલિકાનો વિસ્તાર પણ વધી રહ્યો છે, જેને લઈ કામગીરી થોડી ધીમી થઈ રહી છે, પરંતુ તમામ ફરિયાદોનો નિકાલ કરવામાં આવી રહ્યો છે. વિપક્ષ કામગીરીને દબાવવાનું કામ કરે છે. ત્યારે આવો સાંભળીએ તેઓ વધુમાં શું કહી રહ્યા છે.
આ જે આંકડા આવ્યા છે તે કોઈ 2, 4, 6 મહિનાના નહીં, પણ 4 વર્ષના સમયગાળાની કુલ ફરિયાદનો આંકડો છે. અને ડ્રેનેજ વિભાગની કામગીરી એ સતત ચાલતી રહેતી કામગીરી હોય છે. ડ્રેનેજ વિભાગમાં કુંડીઓમાં કચરો ભરાઈ જવાની ફરિયાદ હોય, ગટર ઉભરાવાની ફરિયાદ હોય, ગટરની લાઇનમાં ભંગાણ થવાની ફરિયાદ હોય, વરસાદી પાણી ભરાવાની ફરિયાદ હોય, આમ નિયમિત પ્રકારની કહી શકાય તે પ્રકારની ફરિયાદો સુરત મહાનગરપાલિકા દફતરે નોંધાતી હોય છે. સુરત મહાનગરપાલિકા દેશની જૂજ નગરપાલિકાઓમાં આવે છે, જ્યાં નાગરિકો સહેલાઈથી, સરળતાથી પોતાની ફરિયાદો ઘર બેઠા ઓનલાઈન નોંધણી કરાવી શકે છે અને ઘર બેઠા તેઓની ફરિયાદનું નિરાકરણ પણ કરવામાં આવે છે. અને સાથે મારે જણાવતા આનંદ થાય છે કે જે ફરિયાદો નોંધાઈ છે એમાંથી મહદઅંશે મોટાભાગની ફરિયાદો નિરાકરણ પણ આવી ગયું છે. આથી વિપક્ષના સભ્યો ખોટા આંકડાની માયાજાળ રચીને લોકોને ભ્રમિત કરવાનો પ્રયાસ કરી રહ્યા છે. આજની તારીખમાં ફક્ત 600 જેટલી ફરિયાદો જ ઓનલાઈન પેન્ડિંગ છે. વિશેષ વાત કરું તો જે સમયગાળા દરમિયાન આ ફરિયાદોની નોંધણી થઈ હોવાની વાત કરવામાં આવે છે, આ સમયગાળા દરમિયાન સુરત મહાનગરપાલિકાનું હદ વિસ્તરણ પણ કરવામાં આવ્યું હતું. સુરત મહાનગરપાલિકાનો વ્યાપ જે 326 ચોરસ કિલોમીટર જેટલો હતો તે વધીને 461 ચોરસ કિલોમીટર જેટલો કરવામાં આવ્યો છે. એટલે કે લગભગ 146 ચોરસ કિલોમીટર જેટલો નવો વિસ્તાર સુરત મહાનગરપાલિકાની હદમાં જોડાયો છે. આ તેથી સ્વાભાવિક છે કે સુરત મહાનગરપાલિકામાં જોડાયેલા નવા નગરો અને નવા ગામડાઓ કે જ્યાં ડ્રેનેજ અને સ્ટોમ નેટવર્કની સુવિધા ક્યાં તો અપૂરતી હોય અથવા નહીં હોય તેવા વિસ્તારોમાંથી ફરિયાદોનું પ્રમાણ થોડું ઘણું વધારે આવે તે ખૂબ સ્વાભાવિક છે. પરંતુ મને કહેતા આનંદ થાય છે કે છેલ્લા 4 વર્ષની અંદર સુરત મહાનગરપાલિકાના તંત્ર દ્વારા, સુરત મહાનગરપાલિકાના શાસકો દ્વારા સુરત મહાનગરપાલિકામાં જોડાયેલા તમામ નવા વિસ્તારોને સ્ટોમ અને ડ્રેનેજ નેટવર્કથી જોડી દેવા માટે યુદ્ધના ધોરણે કામગીરી શરૂ કરવામાં આવી હતી. હાલમાં એ મોટાભાગના વિસ્તારોમાં અત્યારે ડ્રેનેજ અને સ્ટોમ નેટવર્કની કામગીરી ચાલી રહી છે અને ટૂંક સમયમાં તમામ નવા વિસ્તારો પણ સ્ટોમ અને ડ્રેનેજ નેટવર્કથી સુરત મહાનગરપાલિકા સાથે જોડાઈ જશે. ભરી માતાના પ્રશ્ન વિશે આપ વાત કરી છે, તે ભરી માતાના પ્રશ્નમાં જમીનના ટાઇટલના પ્રશ્ન હોઈ શકે છે અને કોર્ટેબલ મેટરો હોય એવી માહિતી અધિકારીઓ પાસેથી પ્રાપ્ત થઈ છે. આમ છતાં કતારગામ ઝોન અને સુરત મહાનગરપાલિકાના ડ્રેનેજ વિભાગ સાથે સંકલન કરીને આ વિસ્તારની ડ્રેનેજની ફરિયાદોનો સત્વરે નિકાલ થાય તે માટે કઠિન કાર્યવાહી કરવા માટે સૂચના આપી દીધી છે.
Bureau report, S24 News, Surat.